ઘોઘાના રામપર ગોરિયાળી ગામે ગાંજાનું વાવેતર કરનાર ખેડૂતને 4.25 લાખના ગાંજાના જથ્થા સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઝડપી લીધો હતો. ઘોઘા તાલુકાના રામપર ગોરિયાળી ગામે રહેતા લાલજીભાઈ મોહનભાઈ ચૌહાણે તેની સોનારી નામે ઓળખાતી વાડીમાં કપાસના આડવા ગાંજાનું વાવેતર કર્યું હોવાની હકીકત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મળેલ, જેના અનુસંધાને ભાવનગર રૂરલ ઘોઘા પોલીસને સાથે રાખી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા લાલજી ચૌહાણે વાવેતર કરેલા ગાંજાના છોડ સુકવણી માટે પોતાના ઘરમાં રાખેલ મળી આવ્યા હતા. જે અંગેની પોલીસ કાર્યવાહી કરતા 72 કિલો 450 ગ્રામ ગાંજો કિંમત રૂપિયા 4,34,700ની કિંમતનો બરામદ કરી લાલજી મોહન ચૌહાણની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આમ પ્લોઠી વાળી બેસી જવાય. બસ એમ.
શું વાવ્યું હતું?
ગાંજો આવ્યો એક થોડાક
હે,
જે વાય હોય કયો ને ગાંજો છે કઈ.
ગાંજો ને કપાસ કોક કોક છોડવા નાખ્યો.
કેટલા ગાંજો વાવ્યો હતો? કેટલા વીઘામાં?
વીઘો છે કપાસ, વીઘો છે, વીઘો કપાસ છે ને
હે, એની વચ્ચે ગાંજો વાવ્યો હતો? ક્યાં વેચતો હતો ગાંજો?
ક્યાંય છે વેચતો નહીં, કોઈ દી વેચ્યો ન.
અત્યારે કેટલો ગાંજા હારે પકડાયો?
હે,
કેટલો ગાંજો અત્યારે પકડાયો? કેટલા છોડ?
એ તો એ બધું બધું
શું છે ભી?
કેટલા વખતથી વાવે છે?
વણ છે હીરો કોઈ દી એ કરાય.